હેલો ગાઈસ, કેમ છો બધા? તો સાંજના લગભગ 5:30 વાગ્યા છે અને છોકરાઓ બીજા છોકરાઓને ટેરેસ ઉપર જોઈને એમને બહુ પતંગ ચગાવવું હતું, તો થોડી વાર માટે હું એમને ટેરેસ પર લઈને આવી છું. તો જો સાંજનો ટાઈમ છે ને સૂરજ પણ ડૂબવા આવ્યા, તો એમને એમની ઈચ્છા થોડી વાર પૂરી કરી લેવા દઉં 2-5 મિનિટ અને પછી નીચે લઈને જાઉં પાછી. હજુ ઉત્તરાયણને તો 10-15 દાડા બાકી છે, પણ છોકરાઓને તો બહુ શોખ પતંગ ચગાવવાનો હોય. તો જો એ લોકો અહીંયા આવડતું છે નહીં, પણ તો બી ચાલુ છે એમને ઉડાડવાનું પતંગ. અહીંયા છે લોકો આવે જાય, થોડી વાર હું પણ ટાઈમપાસ કરતી હતી, છોકરા રમે એટલા ટાઈમમાં. પક્ષીઓ પણ પોતાના માળામાં જાય છે બધા. અને પછી નીચે આવી ગયા અને થોડી વાર બાલ્કનીમાં નીચે ઊભી રહીને બધું જોતી હતી, લોકો આવે જાય, કોણ શું કરે. તમને પણ એવી આ ટેવ હશે, કોમેન્ટ કરજો. તો હું થોડી વાર માટે બાલ્કનીમાં ઊભી હતી અને આવી રીતના કોને કોને ટેવ છે બાલ્કનીમાં ઊભું રહીને આમ તેમ જોવાનું, કોમેન્ટ કરજો. ને સાંજનો ટાઈમ થઈ ગયો જમવાનું બનાવવાનું, તો હું આવી ગઈ રસોડામાં. તમને લાગતું છે આ શું છે, છાના રોટલા છે એમ લાગતું છે, તો આ છે રાગીના રોટલા. તમે ક્યારેક ખાધા હોય તો કોમેન્ટ કરજો. તો હું બનાવી રહી છું રાગીના રોટલા આજે. ખૂબ જ હેલ્ધી હોય છે રાગીના રોટલા, એમાં ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ મળી આવે છે. તો જરૂરથી તમે પણ લાવીને ઘરે બનાવજો લોટ રાગીનો. અને આ નેક્સ્ટ મોર્નિંગનો છે, બાળકો માટે નાસ્તો બનાવું છું ઢોકળા. તો જે તલોટ ઢોકળા આવે છે ને પાઉચ, જે મોલમાં કે ડીમાર્ટમાં તમને મળી જશે, તો એ વાળો પાઉચ હું લાવીને રાખું છું. તમારે જો ઘરે લોટ ના દળાવવો હોય તો આવી રીતના તૈયાર લોટ આવે, તમે લાવી રાખો. તો અહીંયા હું 2-5 મિનિટ માટે લોટને મિક્સ કરીને રેસ્ટ માટે મૂક્યું હતું. હવે એમાં આપણે જે સોડા છે એ મિક્સ કરી દઈશું.
તેને 2 મિનિટ માટે બરાબર હલાવી લેશું. તો જો, આપણો ઢોકળા રેડી થઈ ગયા છે. જો, ચમચીથી હું ચેક કર્યું. તો હવે એને કાઢી લેશું ને ઠંડુ થવા માટે રાખી દઈશું ને બીજી સાઈડ આપણે એના માટે પાણી તૈયાર કરી લઈશું. તો તમારે જે માપ પ્રમાણે બનાવવું હોય એવી રીતના પાણી લઈ શકો. તો આપણે તેલ હું એક ચમચી જેટલું, અડધી ચમચી જેટલું તેલ નાખ્યું છે. ખાલી આપણે રાઈ તતડાવી છે એના માટે. તો રાઈ તતડી જાય એટલે લીલું મરચું, એક લીલું મરચું કાપીને નાખી દઈશું. પછી હિંગ નાખી દઈશું. મરચું ઉડે ના એટલા માટે ઢાંકણું આડું કર્યું છે. તેલ ઉડશે ને મરચાંથી એટલા માટે. હિંગ છે જે એક ચપટી જેટલી જ નાખીશું. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને વિડીયો કેવો લાગ્યો તમને કમેન્ટ જરૂર કરજો.
એમાં 1 ચમચી જેટલું ખાંડ નાખી છે અને મીઠું પાણીના હિસાબથી મીઠું નાખ્યું છે અમે. તો આપણે ઠંડુ થઈ ગયું છે ઢોકળા, તો એને હવે ઉપરથી આપણે પાણી ઉકળી જાય એટલે પાણી એડ કરી દઈશું ઉપરથી અને ખૂબ જ સરસ લાગે છે. મોટાભાગે બધાના ઘરોમાં બનતા જ હોય ઢોકળા. તો હું ઉપરથી પાણી નાખી દઈશ, પછી કટ કરીશ, કેમ કે પાણી નાખીશ એટલે થોડો ઢોકળો થોડો ઢીલો થશે એટલે કટ કરવામાં ખૂબ જ ઇઝી રહેશે. અને પાણી તો 2 મિનિટના અંદર બધું એ યુઝ થઈ એમાં સુકાઈ જશે ઢોકળા. તો જો આપણો ઢોકળો રેડી છે, એકદમ પોંજી બન્યું છે જો, અને એકદમ જાળીદાર બી છે. તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે છોકરાઓના ટિફિનમાં ભરી દઉં. ને જો મારી મોર્નિંગ હંમેશા છોડવાઓથી થાય છે. હું સવારે ઉઠું એટલે પહેલાં મારા છોડવાઓને જોવા જાઉં, એમને જોઈને મન ખુશ થઈ જાય એકદમ જ. તો જો મારા હેલ્ધી હેલ્ધી મસ્ત દેખાય છે છોડવા, અને આવા ફૂલોને જોઈને મન પ્રસન્ન થઈ જાય. તો બાય.